ગંગાના નીર જેટલું પવિત્ર મોનું મારું ઘર.
હા, હારું કોક વિચારો કે આગળ ઉનાળાની સિઝન આવે છે, તે કોક કરીએ આ.
હવ. બધામાં હરખો થઈને બેહવા દે.
હા, તે બે
ખબર પડે.
કોક ધંધો બંધો કોક વ્યવસ્થિત કરીએ તો આગળ સિઝન આવે છે તે કોક હરખાઈ રહે.
તમારી કઈ વાત સાચી છે, પણ પૈસાનું સેટિંગ જોવા પાછું.
પૈસા તો શું મારા પાસે, તમે ચિંતા કરશો ને.
તો મારા પાસે એક આઈડિયા છે.
હા, હું આઈડિયા છે બોલો.
ઉનાળો છે.
હા.
અત્યારે ડીજે તો વધી ગયો છે, બરોબર?
હા, ડીજે વધી ગયો છે. બરોબર.
તો આપણે ના હોય તો ઘોડી લાવીએ.
હા, એ ગોળીની જ લાય તો અત્યારે ભરગોળો બરગોળો અત્યારે તો ફૂલ થાય છે.
હવે ઘોડો નહીં તો ઘોડી લાવ ભાઈ.
હા, તો ગોળી લાવીએ, ગોળ ના લાવવો હોય તો ગોળી લાવી દો, તો ગોળી આપણે પૈસા આવે તો પાછો વિવાહ તો વેચવા તો હોય.
હા, એટલે ઘોડીનો વિચાર છે, બોલો.
તે કેટલા સુધી ગોળી કદાચ મળીએ તો આપણો આઈડિયા થાય.
અત્યારે ઘોડીઓની કિંમત વાપરી છે લાખ ઉપર યાદ છે.
કેટલી થાય? તો આપણે તો 2 લાખ સુધી મળશે તો આપણે તમે એનું ટેન્શન લેવાનું.
બરાબર, ઓછામાં ઓછી 1,25,000 સુધી લાવીશ.
ના ના, તો 1.5 લાખ કહો તો તમે એની ચિંતા ના કરતા.
તો આવા પૈસા છે
પૈસા મારા પાસે છે, તમે ચિંતા ના કરતા.
તો બાપા આપણા લુખ્ખા છે.
તમે હો ખાયા પણ હું શું તમારો મોટો પૈસા એટલે તમે પૈસાની ચિંતા કરશો.
આપણે તો આ પાછા પાછા ફરે જવું.
હા, તમે પાછા પર ગોળી લઈને તમારે વરઘોડામાં જવું પડશે.
એવું તો કહેવાનું ને, આપણે લઈને ગમે તે જતા હજી ઈડર જવો હોય તો મેહોણા જવો હોય તો ગાંધીનગર 150 ગોળી લઈને જતું હોય.
કારણ કે હું વરઘોડામાં નહીં આવું તો તમારે સાધન કરી આલું, એ સાધન લઈને તમારે ગોળી લઈને જો જવાનું હોય જવાનું.
કશું વાંધો નહીં. લડ, એ કાળો દલાલી હતો, મારા મગજમાં હતો.
કોણ હતો દલાલી એવો?
બરાબર, થોડું યાદ તો આપવા દે.
હા, વિચારો.
તો બકારો ખરા.
મકાન ન મોકલેલું છે પણ મન કોઈ એવું ખાસ ખબર નહીં.
એનો ગોળીઓની માહિતી વધારે છે.
હા, ત્યારે બકાભાઈ પાસે જઈએ આપણે.
જીએ છે.
હા, તે પૂછે લેવાનો થાય
જીએ અને એને
પૂછે.
1500 આવવાનું તો હા પાછું.
હા, તે એમ દલાલી થઈ આવી જવું આપણે, એ ના છે.
ઓ 1500 આવવાનું થાય તો આવી જ જવા પડે.
હા, તે તો આટલી દલાલીની ચિંતા ના કરતા, દલાલી થાય આવી દેવું.
લેવડો ચાલો.
લેવડો.
બૂટ બૂટ પહેરો.
હા, પેલ
મેં તને કાઢો.
હડો લાલભા, હડો, આપણે પેલા તે દલાલી કહેતા હતા ને, એના પાસે જઈએ, એને બોલે લઈએ અને પછી આપણે તમે કહેતા હતા તે ગોળી લઈ લઈએ.
લેવડો તા. ઓવા. હા, લેવડો. ઓવા. હા, લેવડો.
હો, હા, લેવડો.
હા, હળો, નકર પાછો એ રોપારી ના આ કોમ હોય છે.
હા, દલાલી ન શું છે, જો તો આ તો આ ફરતો માણસ હોય એટલે શું છે, આપણે એનો ટાઈમ કીધું હોય તો જવું પડે.
તાનું પછી પેલો હમો કર્યો.
શું
આ બકાન કર્યો હમો અમરી.
મોરીઓ બકાન કરશે.
હોવા.
લેવડો તાર, તમે ઓળખો છો તો બોલાઈ લ્યો બકાન.
લેવડો. આપણે રાજધામ ભાઈ બંધ છે.
ભાઈ ભાઈ.
ઘર આવી ગયો.
હા, તો શું બકાભાઈ ઘર?
હા, રહ્યો અરે હું ઘેર છે ના પોતે.
હા હા હા, તો ઉઠાડો બકાભાઈ.
ઉઠાડીએ, હાલ જ ઉઠાડીએ. એ બકા,
લાલભા આવો ઉભા
હો હા,
હા, ઓ ઓ હુઈ ગયા તા હું.
ઉભા ઉભા બધું બધું ઉભા ઊભી ગયો તો
પથરો ગોતું તો પથરો. આ મારું કામ છે,
બે શું કોમ પડી દે.
અમારું કોમ પડ્યું તો. હા, થોડું કોમ એ પેલું ગોળીઓ વિશે જોણા છે, તે ગોળી
ઓ
એટલે અમારે ઘોડી લેવી છે.
ગોળી રાખવી છે.
કેટલા સુધી લેવી હતી?
હા, એટલે ઘોડી તો અમારા દોઢ આસપાસ લેવી છે.
એક સા 2 લાખની.
નહીં, પણ તમે દલાલી છો એટલે થોડું હરખું કરાવજો ને, ભલે 2 લાખ કહેતા હોય પણ.
એ જોયા પછી
તમે વસી લઈને કોઈક સારું કરાવજો.
કરી જોઈ છે તાર ગોળી.
ખબરો તો પણ વાત તો ખબરો મારી.
હા,
અમના 1500 ખવડાવી દેવું પાછા.
એ તો સદગા
અને પેલા અમાર ધણીને પાછું શું કીધું?
એ કરીએ છીએ.
હા ને,
હા, તે ઘોડી છે બસ છે
ગરીબના બાબુજી રહે
લેવાના તમે જોવા જઈએ,
બાબુજીની છે. હા, લેવાનો તો બાબુજીની હોય તો જીયાડો
લ્યો વાળા વધુ
લેડો જોવા જઈએ.
લેવાડો તાર. એટલે તાર ગોળી હોય તો હડો
લ્યો
હા હા, જોવા હેડો.
દોવાડો છે બસ હેડો લડો.
લ્યો
હેડો.
બાબુજીનું ઘર કેટલા છે તે?
બાબુજી ઘર રહ્યો હોય કર.
કેટલો આગળ છે?
ઓહો વાહ,
હા, તે હડો તાર.
ઘોડીઓ આમ છે વ્યવસ્થિત.
આમ ઘોડી આમ
જોરદાર
હા,
આમ પાટું બાટું.
જોરદાર. આમ નાસન એટલે તો આમ ચાર પગે
ચાર પગે ના છે, બે પગે અડધા કરાવે,
ઓમ આખી થાય ઊભી.
આખી ઊભી થાય.
તાન
હા, તો અમારે એવી જ લેવી છે કાકા. લે, કેટલા છે ઘર?
આ રહ્યો આગળ જ છે.
આગળ છે.
ઓલે
હા, લેવાડો તાર. પાછા ગોળીનું પાછું વ્યવસ્થિત જે કરો વ્યવસ્થિત કરજો પાછા.
વ્યવસ્થિત કરીએ
તમારે તો પાને તમારે હરખું કરાવવાનું છે, કારણ કે શું છે, અમે તો નવા છીએ એટલે અમને અમુક ખબર ઓછી પડે છે પાછી.
કરાવી દો. એ કરાવીએ
હા, મારા નવા નવા
શું નામ છે ધણીનું?
બાબુજી.
બાબુજી. અરે ગોળિયા વાળા છે.
હા, એ
આ ઘોડીઓ વાળા
ઓવા ઓ
આવો ભાઈ, આવો.
ઓવા, આવો
આવો, લ્યો, લ્યો. આવો,
ઓ
આવો, રોમ રોમ.
આવો.
આલે અમે બકાભાઈ ભેગા થયા કે
ઓવે.
આ તમે ઓળખે છે.
એટલે બકાભાઈ ને અમને કીધું કે બાબુજીને ગોળી વેચવાની છે, એટલે અમે આયા હતા.
હા, ઓવે. હા હા હા, બકોભાઈ મને ઓળખી છે.
હા, એટલે તો અમે તમારા પાસે આયા.
હા હા, બરાબર.
ઓ, એટલે બકાભાઈ અમને લાયા તમારા પાસે.
બકાભાઈ બધી ખબર ખરી ને?
ઓવે, આ તે ગોળી તમારી છે બાદ છે?
બરાબર. અમારી ગોળી પેલા આમાં ખૂંટે બધેલી છે.
ઓમાં ખૂંટ કમ્પ્લીટ છે કે?
હા, કમ્પ્લીટ.
કારણ કે અમે નવા.
નાસ બાર બધું કમ્પ્લીટ.
બરાબર.
રમવા બમવા
હા, તે ના હોય તો ગોળી બતાવો મને.
તે બતાવી દઈએ.
લેવડો તાર.
ઉભા રહો કે ઉભા રહો.
હા,
બરાબર. ચાલે, ચા બા પીવો. અરે ભાઈ, ચા બા પાણી લેતો.
સાબા તો પછી સાબા બધું પીએ, પણ ગોળી ગોળી નાસવાનું તો પૂછવું પડે કે પહેલા પહેલા શું જતા રહો.
શું
ના લે તો લઈ જઈને કઈ નસાડશું ને આપણે.
પણ હું પૂછવું જ મારે યુવાના
પણ ચા
હા, તે પૂછી લે તમારે જે પૂછવું હોય.
બે શબ્દ પૂછવા જ. ગોળી કમ્પ્લેટ નાસા જાય,
કમ્પ્લીટ ના ના, ખાટલા પાટલા બધી વાત બધ બધ.
આટલા પાટલા ઓટલા બધો આગળ પાછળ બધા નાસા, બરોબર છે કે?
હવ, ગમે તે ગમે તમને ચાલો.
ગમે તેમ નસાડે ઊભી થાય છે.
હવ, ઊભી થાય.
હા, ખાટલા
હવ,
પણ પાટું બાટું જ નહીં મારતી કે?
પર
ના, પાટું પાટું કોઈ નહીં, ગરીબ હોય.
ના, હું તો અમારા છોકરાને ફેરા બાંધે તો હા, અમારે એવી ગરીબ જ ગોળી જોવે છે.
ના ના, પૂંછડો શેરી પૂંછડો લબડો તો કોઈ નહીં. ગરીબ તાણું ગેરંટી વાળી.
અને દોડાવ્યું તો કરવાનું.
દોડાવી હોય ને તો ભાઈ લગમ કાઠી તળવી પડે, ઉપડી થાય ને તો બે ફાટે હેઠ હેડવા વાળી.
અને ઊભું રાખવાનું કરવાનું પછી.
ઉભરે લગમ ખેંચવાની.
હા, એમ કહેજો પાછા કાકા અમે નવા છીએ.
હા, એટલે તમે દોડાવો ને એટલે નહીં મારવાની અને ઊભી રાખો, લગમ ખેંચી લેવાની, તો ઊભી રહે.
ઓવે, હા, એવું બરાબર બરાબર.
એટલે આમાં શું છે કે અમે નવા નવી છીએ, એટલે પહેલા પેલી ગોળી રાખવાની છે.
હા, ઓવે. હા ભાઈ, હા હા
એટલે તમે કાયમ ગોળી રાખેલી ખરી ને,
હા, એક અમને બધી ખબર હોય.
એટલે તમારી એની માહિતી હોય.
તમારે ગોળીની
માહિતી હોય તમારે દવાય કે
એટલે
માહિતી હોય.
ખબર.
હવે આ તો કાલ છોકરું બે અને નહીં લગમ ખેંચીને મેકી દે, ગોળી દોડે તો અમારું છોકરું પડીને મરી જાય કે?
હા ભાઈ, તો મારે તો ઉપાધિ ના. હા, પડવું ના જોવે.
હા, એટલે અમારે પેલું તમારે પૂછવું પડે કે ભાઈ છોકરાને અમે કહીએ કે ભાઈ છોકરા તું આ રીતનું કરજે.
ખરું ખરું, પૂછું પૂછું, ખરું ખરું, વાત આશી છે.
બરાબર.
અને તમારે ગોળીઓ છે, તમે વ્યવસ્થિત વ્યવસ્થિત નસાઈ બસાઈ કમ્પ્લીટ કર્યું હોય એટલે પછી અમને તમે બધો ડેમો બતાવો.
હવે અમારે કમ્પ્લીટ બતાવો.
હા, લે હળો તાન
હા હા, ખરું ખરું, લેવડો બતાવે.
લ્યો
હળો.
ચા પીવું પછી.
પછી આવીને બસ પછી
સા પછી પીએ છે
ચલો લેવડો
આવીને પીએ જતા પાણી તો કરી હેડો.
તાને સાચો જવાનો છે પણ.
ચલો. ખરું ઓલે ભાઈ છે કે મારા ઘેર ચા પાવો પડે તાનું ભાઈ કયો.
હા ને વાત સાચી છે.
અરે ભાઈ ઉભા જો, બૂટ પહેરવા દે કાઢો.
હા, પહેરો બૂટ પહેરો, શાંતિ પહેરો.
હળો બાબુજી હળો.
લેડો, ગોળી તમારે છે ને વાળામાં વજેલી છે.
હા લેવડો. હા હા, કરી લો, અમે ચક્કા પરી બતાવો. ચાલો, ઓહો, વાળામાં રેલી. ચાલો લેવડો.
હા હા, બતાવો.
વાળામાં ગાળામાં ગમે તે હળો બતાવી જાઓ મને.
હા, તમે ના સાળો, હું ના સાળું, ગમે તેને સાળું, બરાબર.
ના પણ અમારે તો હાલ અમે અજોણે
હા, તમે જ નસાડજો ને.
હા ના ભાઈ, હા તે પેલું હું ના ચાલુ.
કહેવાઈએ. પેલા તમે ગોળી બતાવો, હાથ ફેવરો અમે જોઈએ.
હા બતાવો જો એ. હા હા બરાબર. જરા લગમ, હા ઉભા લગમ લાવ.
ઉભા રહો એક મિનિટ. અરે આખું પાછું કરો.
બીજા
લેડો બકા ભાઈ, અરે બાબુજી ગોળી પાણી હેડો.
હા
બાબુજી ના થાય તો જોઈ લ્યો.
બકાભાઈ, આ ગોળી જો બકાભાઈ, આ મારી ગોળી બરાબર.
બરાબર,
બરોબર.
અમે તમે ગોળી જુઓ બેટા,
મને ઓરા મને જોવા દો. હારી ગોળી તો બની જ જઈ ભાઈ.
આ ગોળી બરાબર, આ ગોળી જો.
ગોળી હાસામાં બહુ સારી હાસી છે.
હા ભાઈ, તાન પર.
તમારી ટ્રીટમેન્ટ સારી લાગે છે.
હા, ગોળી મારે, ગોળી મારી ખરી, ગોળી કદી દુબળી હોય નહીં.
તારી છોકરાની ગોળી હાસી છો.
આ ગાજર છે ભાઈ બકા ભાઈ
હા, તાન ગોળી મારે, ગોળી ઢોરો સાપ, ગોળી તો કમ્પ્લીટ
જો યાર, તમારે લેવાની
ના ના બરાબર,
છે.
તો આ જવું પડે.
ગોળી ગોળી સારી છો. પાટું બાટું તો નહીં મારતી કે?
ના, કશું નહીં. હવે
હા હા, તો તને ગોળી સારી છો. ગોળી કમ્પ્લીટ છે તમારી.
કમ્પ્લીટ છે ને?
હા, ગોળી કમ્પ્લીટ છે.
હા
ગોળી કમ્પ્લીટ ભાઈ સારી.
કાકા
કોમલ,
કોમલ રાખેલું છે.
ઓમાં
કોમલ ગોળી,
હા,
વટ છે
કોમલ,
તમારી ગોળી નોમ એ પ્રમાણે, ગોળી છે એ પ્રમાણે નોમે તમે રાખી જોડી હો.
તમારે ગોળીના. હા ભાઈ
હા કોમલ.
હા, તે આની બજેટ કિંમત શું રાખેલી છે તમે ગોળીની?
કિંમત જો ભાઈ વાણા લેવાના છે 2 લાખ રૂપિયા.
2 લાખ રૂપિયા.
2 લાખ રૂપિયા લેવાના છે.
હાલો, અમને 2 લાખ તો થોડા મોંઘા પડે એમ છે.
2 લાખ 2 લાખ લેવાના તમારે.
ઉભા પેલા
હા
2 લાખ તો 2 લાખ, પણ ગોળી નાસવી પડે, જોવી પડે.
હા, ના એ વાત સાચી છે.
એમને તો ખબર પડે આપણે. હા,
હા, તો પછી કરીએ છે. ઓકે, ધણી તો 2 લાખ કહેતો.
2 લાખ કહેતા પણ પેલા નાસાઈ ના પડે, આપણે ફોડ કાઢવી પડે.
હા તે નસાય.
હા હા, રડો નસાડ
હા ભાઈ,
બાબુજી આપણે નસારી વાળા
જોઈએ, નસાડજો તમે ગોળી નસાડો.
હા બકા નસાય ને.
ગોળી એટલે નસારી
હા નસાય, ચલો
આ ગાવ
ઓમ લાવો.
જોઈ ગોળી બરાબર.
ના ના, ગોળી તો બાબુજી તમારી છે એક નંબર હો.
જોઈ લેજો મૂળભા, ગોળી જોઈ લેજો તમે,
હા ગોળી
ના ના, ગોળી તો કમ્પ્લીટ છે. ના, ગોળી તો કોઈ નહીં. હા, થોડી નસાડજો જોઈએ,
હા નસાય, બરાબર.
થોડી નસાડો.
જોઈ લેજો. રે
નાની બાબુજી તમારી ગોળી કોમ કોઈ કીધાઈ જેવું નહીં હો.
હા, કોમલ કીધી એટલે પતી ગઈ વાત.
અરે આ કોમલ નોમ રાખે છે પણ ગોળી ધ્યાન તો તપાર કરો છો બકાભાઈ.
ગોળી તમે હકીકત કિંમત કરીને અમે ગોળી જ પછી લાવો હો કીધું. હા હા, ઊભી કરજો, જોઈએ ખબર પડે, ઊભી કરજો.
ચાલ મૂળભા લઈ લો તમે.
ના ના બાબુજી, ગોળી તમારી એક નંબર છે.
એક નંબર કોમલ ગોળીઓ છે, કીધી તો કેટલા રૂપિયા?
બસ બસ બાબુજી, ઘણું થઈ ગયું, હેડો બાજી કાઢો, હેડો કમ્પ્લીટ બાજી કાઢો બાબુજી, તમારી ગમે તે મરતે બાજી કાઢો.
કમ્પ્લેટ હવે ગમી જાય, હેડો. ગમી જાય ગોળી, ગમી જાય તમારી કોમલ ગોળી ગમી જાય તમારી
મૂળભા તને ગોળી ગમી?
હા, ગોળી ગમી.
ગોળી કમ્પ્લેટ અમને ગમી છે. તે બાબુજીને પૂછી અને કમ્પ્લેટ કરીને આવો. અમે એટલી કરી તો બે
અમે ખાટલે જઈને બેસ્યા.
બે આવો, મેં હું વાત કરીને આવું.
ખાટલે બે
જો બકાભાઈ, મારા ગોળી ખરી બરાબર, પણ મારે 2 લાખ રૂપિયા લેવાના છે પછી, બરાબર?
બોલો. કરીએ છીએ તો
પછી તમે જે તમારા પાકતા પાકતા જે થાય એ ખરું, જે હોય કેટલું છે કેમ ભાઈ, બરાબર?
કરી દઈએ, કરી દઈએ.
પણ 2 લાખ રૂપિયા મારે લેવાના છે ગોળીના, હો ભાઈ, બરાબર?
હા
તમે તમારી પૂછી લો, તમે તમારી રીતે તમે પૂછી લેજો હો.
હા,
બકાભાઈ, જોજો, ખાઈ નાખો ભાઈ, તમારું ઢાળ થાય હાલ તો એ વાત કરી, બરાબર?
હું વાત કરી લઉં.
હું હતું બોલો બાબુ.
પહેલાથી ઓહો
2 લાખ કીધી, પણ તમે દલાલ છો બકોજી, તમારું નામ જાહેર છે અને તમે 2 લાખ કર્યા, તમે તમારી રીતે તો તોડાવો.
કરીએ છીએ તો હજી તો
હા, તે તમે
મારો
હું વાત કરું કહું
બાબુજીને કરો કહો.
મોટા ભાડા હું એમ થોડી ખોંજી વાત કરું
હા હા, કરો.
તો હું કીધું નહીં કે 1000 રૂપિયા લેવો.
કીધું ધણી કેમ કરીએ તા હેડો પૂછું
હા
ધણીને બકાઈને 1.5 લાખમાં નક્કી કરી દો.
હું કરી દે.
હા
શું કીધું
હું વાત કરી લઉં.
હા, પૂછી લો, પૂછી લો, પૂછી લો, અમે બેઠા ખાટલે.
તાને પછી
બોલો બકાભાઈ.
1.5 લાખ કહું છું.
1.5 લાખ કીધી.
ઓહો, શું કરશે? કરી દઉં,
હો, કરી દો તાન પર આપણે હવે કરી દો.
કરી દે. હવે
અને તમારે કોઈ લેવું પડશે દલાલું?
દવા કરીએ છે બધું ગોઠવી
હા, તે હાલ કૂટી લો. હા હા,
શું કીધું કયો?
શું કીધું કયો?
એક હાઈટમાં કરું.
એક હાઈટ કીધી.
ઓહો,
હાડો, એક હાઈટ તો એક હાઈટ, હાડો હાલ દો, હાડો.
એક હાઈટ તો એક હાઈટ હેડો.
હા હાડો
1.5 લાખ તો થઈ
થઈ ગયું. હા હા, પછી 1.5 લાખ કમ્પ્લીટ ને?
હા હાડો.
બાબુજી બોલાવો તમે બે હતા ને
તો 1.5 લાખ કમ્પ્લીટ લેવા હું.
બોનો હાલ દઈએ.
હા, હાલ દો.
તો બે હતા ને બે બાબુજી બે
હા, એટલે ભાઈ ચા બા લાવો. એ પોણી લા, પોણી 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 બંધ હતો.
પાણી લાવો. સામે તો આલું હમણાં તો શું છે કે ડાયાબિટીસ અમે બંધ કર્યું.
એ બાબુજી, એ બાબુજી, આ તમને 5000 બોનું આલું.
અરે પીવો. હા હા ભાઈ, બોલો. હા
આ 1 2 3 4 ના 5, આ 5000 રૂપિયા બોનું.
બકાભાઈ, પકડો.
પોઈન્ટ લેતા. અરે છોકરો, પોઈન્ટ લેતા આવો. લ્યો, પીઓ ભાઈ, પાણી.
લ્યો, તમારો છોકરો પાણી લઈને આવી ગયો હો.
વાહ વાહ, પાણી પીઓ.
છોકરો બહુ હોશિયાર લાગે છે.
વિચાર ના કર.
ઓવે બોલાવે બોલાવે તો અંગાજી આવી ગયો.
આ તો યાર ઘોડો, આ તો વેપારી, આ તો ઘોડો જોરદાર ફેવરે છે.
આ હે ફેવરે છે ગોળી?
તાણ હું તો ઓછું ફેવરું છે.
તાર તો આ છોકરો તમારો જ ગોળી ફેવરે છે.
લે બાબુજી, આપણે ગોળી બોલો.
હા, ઓવે.
ભણાય છે?
ભણાવે છે પણ ઓછું ભણ્યો
હા, તમે આ ગોળામાં ગોળામાં અને ભણાવીએ તો ખરા.
કે તો હું કરે, આ ઘોડો ફેરવા ફેરવા ભણાગા નહીં ગયા.
આજે ખેપટ જેવો થઈ ગયો છે.
એમાં તો કોઈ એવા થઈ ગયા છે.
હા, આ ગોળામાં ગોળામાં દોડ્યા દોડ્યા
લ્યો લાલાજી, પાણી પીઓ. આ ઓમાં
હા,
તાને બધું ભણાયો હોય તો
લાલાજી,
તો
કોઈક નોકરી ના મળે.
એ લાલભા,
નોકરી મળે કોક.
હા,
ઓમાં ગોળામાં રે ને એ છોકરું બોયા જેવું જ થઈ જાય.
હા બોલ, કયો
ગોળામાં દોડ્યા દોડ્યામાં
હા, એમાં બોયા જેવું થઈ ગયું. તાર જોતા નહીં ને ટોટિયા ને બોટિયા હળી જેવા થઈ ગયા છે.
પીઓ તો એ પણ
છોકરો ડાયો, તમારો છોકરો હવે
છોકરો તો.
નામ છોકરો છે આમ દેખાય છે કમ્પ્લીટ, પણ આ બોયા જેવું કઈ નાખ્યું છે.
હોશિયાર.
ઓવે,
લે.
આ ગોળીમાં ને ગોળીમાં તો એ બોયા જેવું કઈ.
ગોળીમાં ગોળીમાં રસ એમાં આવું થઈ ગયું છે.
ઓવર.
એટલે હું છે કે ભણાવો નાખો. આ છોકરો અત્યારે ભણે ને તો આગળ જાય.
ભણવા તો હાલ આવું તો પેલા ઓવે પાંચ પછી ગોળા ગોળામાં ગોળા ફેરવામાં ભણવા જા જ ના.
તાણ પર અત્યારે જો આપણે પબ્લિક શું કરે છે
હાલ્યો
ભાઈ, ખરી વાત હો ભાઈ.
કે ઢોળામાં ને આવા ગોળામાં રાખે કે પાછળ પડે,
હા હા, ઓવે,
બકાજી,
તો ભણાવો આગળ જાય.
ભણ્યા વાત તો સારું.
એ બકાજી,
લે તા ગોળી બોલો.
બકા બકા ભાઈ, કેટલું છે બોનું?
5,000 છે.
5,000 છે ને? હા ભાઈ, આ 5,000 રૂપિયા તમે,
જે દા લેવા છે દા પૂરા
હા તમે ચાર દાડો
5,000
પૈસા દે.
જેડી દોડવા.
રૂપિયા તમે આલ્યા બોનું, બરાબર?
હા બરોબર. અમે
હા
અમે 1,45,000 રૂપિયા રહ્યા, બરોબર?
લ્યા, હા હા હા,
આ 5,000 બોનું.
જે દા ગોળી લેવા છે દા દે.
5,000 એ દાડા આલજો, બરાબર? અને આ બોનું
હા, રેડો
હાલ્યો તાણ અમે જઈએ
મેં લીધું.
હજી
છીએ.
હા, તાર આવજો તો. હા
અમે 15 હવારે કોળી તમારે લઈ જાઓ.
હા હા હા
હા, કશું વાંધો નહીં.
ઓકે, મોટું ડાલું લઈને આવશું,
હા હા હા, ગમે તે મોટું લાવજો, ટીક્કમ લાવજો બસ.
આગળ આવી બિહારી અને લઈ જાઓ.
હા હા,
હા લ્યો
શું કીધું?
એ હા હા, એ હાર આવજો તો.
તાણ આવજો બાબુજી.
એ હા.
હા હા, એ આવજો.
હા આવજો. હા.
ઓમ દાનો આમ.
હા, મગજ દેખાય છે?
એ મહેશભાઈ ઊંઘી લાગે.
અચ્છા, પૈસા નથી લેતા પણ પૈસા રાખજે. ના, તારા પા ના
હાલા છો હા, કશો નહીં. મહેશભાઈ પાનજી.
આરી કાઢી વન.
ઓવા ઓવા, મહેશભાઈ ઊંઘી ગયા લાગે. મહેશભાઈ, ઓ મહેશભાઈ, અરે યાર અમે છીએ.
લ્યા ધમાભાઈ, આવો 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 કમાભાઈ, આવો આવો.
ફોન તો કરે તો અમે આવીએ છીએ, તારે શું ઊંઘી ગયા?
હું આરા રાતે 2:45 તું જરા ઊંઘ આવી હતી.
કોણ વહેલા નતો કર્યા અમે.
એ કમાભાઈ, તે કહેતા હતા લેવા આપણે ગોળી દોવા જઈએ.
બોલો.
લેડ તાન જોતા હેડો.
હા લેવડો.
ગોળી આલી તો શકો આમ.
ગબ્બર આમ ચાલુ કે આ મહીભાઈ દલાલ નોમ પડે એટલે આ તમારે જેવી જોવે એવી ગોળી
હા
હારી નકર
લઈ આલું યાર.
ના, તમે બધા લઈ આલો. અમારે તો એક તો તમે કીધું તમે.
હા તાર લેવડો ને આ ગોળી પાછી.
નંબર 1.
હા, તો આપણે એવી જ જોવો, આમ નાસવી જોવો.
એ ઓમ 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 નાચે પાછી પસ દર ટોટિયા ધકડ છે પાછી. આપણે ના થાય એટલે આખા ગોમમાં એવું કોઈને ગોરી ના નાસે એવી ના પાછી.
હા, એવી જ જો આપણે. હા, એવી જ જોવો તો આપણે આબાદ છો.
હા, લેવડો તા. ઓહો ઓમ ઓમ છે.
હારી જો ને કે ભાઈ હાડી પિંજર.
લેવડો તા, હું તને ગોરી બતાવ, લેવડો.
હા, લેડો આપણે જઈએ જોવા.
ગોળી હારી નકો નહીં લેવી રહો દેવા.
મસ્ત ગોરી યાર, નંબર 1 ગોરી.
હારી હોય તો આપણે તો લેવું, નકા રાહ દે હો.
રવા દેવાય ચાલો.
હારી હોય.
જો આમ વખત આમ મજબૂત હોય ને.
તો ગોરી લેવડો, પેલી ગોરી બંધી ને એકન આપણે જઈએ તો તારે જોઈ લો પેલા ગોરી.
અરે આ તો જઈએ આપણે જોઈએ.
આ ગોરી જો ખાલી કેવી છે.
હા, ગોળી સારી છે.
નહીં હારી આ ગોરી? આ જો છે ગોરી, જો અટ્ટી કટ્ટી ના. હા, જો ખાલી
હા,
તો કઈ દેખાય છે નહીં.
કાં ગોરી ના ના મારો
માટી બાટી નહીં કા?
બાટો બાટો ના મેલો ના પાડી ગયા ફોન.
હા, તો
કાં ગોરી. આ જો બધા કોરે માટે ફરી ફરી જોઈ લે.
બીક લાગે છે યાર ફોન જ.
હા, બીક લાગે છે યાર આ તો.
ના, એ તો લાડ કરે છે લાડ. આપણને એ પેલો માણસ કઈ ના
હા, પણ બીક લાગે છે આ તો. એ કોણ આવા
તમા ભાઈ. લડો, આપણે બાબુજી પાસે જઈએ.
હા, લેડો જઈએ તાર.
આ ગોરી છે મસ્ત નહીં?
ગોળી તો બરોબર.
ગોળી તો હારી છે.
આપણે કીધું એટલે ગોરી એમ એક નંબર. લડો, હું તો બાબુજી પાસે લઈ ગયો. લડો, આ જો આ મોસામાં જ બે છે બાબુજી.
હા, ઈકન.
એ આવો. હા
હા,
કઈ કહેતા હતા ને એ આ ઘરાકોને લઈને આવ્યો.
હા, દાદા લેલા છે. હા હા, ગોળી ગમી?
ગોરી તો ગમી દેતા ભાઈ, પણ અમે અત્યારે કિંમત કરી દેતા.
હા, ઓવર. કિંમત આ મારે 2 લાખ રૂપિયા લેવાના છે.
કેટલા? 2 લાખ?
2 લાખ, 2 લાખ ભાઈ.
ઓ એ તો આપણે મહેશભાઈ મોંઘું થોડું આગુ પાછું કરાવો.
હા, હું કરો 2 લાખમાં તો ના પાડે છે, પણ થોડું ઓછું કરો
તો પછી આ પણ મને પોહાવું નહીં.
યાર.
મારે 2 લાખની ગોળી, મારી ગોળી ટણાટણ દુબળી બુબળી કશી છે નહીં, બરાબર?
એક 80 માં હાલ દો.
ના, એ સીમ નહીં પોહાય.
હા, ના પોય હાલ દો કે યાર.
ના પોહાય, ના પોહાય, ના યાર. હોય ખાલી એટલો જ તો મારા પોહાય નહીં.
હા, ના યાર.
નહીં પોહાય, નહીં પોહાય. ઓકે, 1.5 લાખ, 1.5 લાખ.
હા, તો છેલ્લે 1.5 લાખ. છેલ્લે કેટલા રાખ્યા હતા?
જો ભાઈ, મારે 1.70માં હાલવાની છે.
હા, એક 70 માં.
એ 1.70, 1 લાખ ને 70.
હા, હેડો.
હો.
હા ધમાભાઈ, પેલા એક 70 કોઈ છે,
બોલો. જો મહેશભાઈ, આપણે તો છેલ્લા 1.25 હાલશું, બી આગળ આપણે નહીં આપવું હોય. છેલ્લા કીધે રે
એક 70 કોઈ છે.
એ 70 એટલા તો નહીં પોવાય મહેશભાઈ, આપણે 1.25 છેલ્લે હાલશું.
એ 25 રાખો.
હા, હેડો.
કયો વન
હા, કહો.
હા, શું કીધું?
એ એક 25 કોઈ છે.
ના ભાઈ, તો હાલો.
બે બાબુજી બોલો, છેલ્લે 1.25 હાલ દઈએ.
હા, બે એક તો એક જો મારી ગોળી ખાઈ ને એ મારી ગોળી એટલા પોહા નહીં, બરાબર? 1,70,000 રૂપિયા મારે લેવાના છે ગોળીના.
ના, એટલું તમારે મોંઘું પડે.
એટલા જ ના યાર.
તાર મારે 1,70,000 લેવાના છે. તો
છેલ્લે 1.30 લઈ લે.
એક તી લઈ લ્યો.
ના ભાઈ ના, તમારે લેવી તો લ્યો ને તો કોઈ નહીં.
ના, એટલું તારે આમાં મોંઘું પડે.
તો ભાઈ મારે નહીં હાલવા.
એટલા મોંઘું પડે.
તો પછી તમારી વાતી થઈ જાય.
હા, લે લો તાર.
ખબરી મારે એટલા નહીં પોહાય. એ
ના,
ના, મન તો પડે
હાર હા
એટલા તો મને આપો આવ્યો.
એટલામાં ના પોહાય.
નહીં પોહાય. હા, આવજો તા. હા, એ આવજો હો, બે એને તો આવજો ભાઈ.
આરામ. હા, આરામ જો.
હા.
એ હા.